પરેશભાઈ હવામાન નિષ્ણાંત છે અને હવા નિષ્ણાંત એ છે. અત્યારે કઈ હવા ચાલે છે એ બે પ્રકારે છે કે જે રીતે પરેશ ગોસ્વામી અન્ન જળ ત્યાગની વાત કરવાના હતા આજથી, તો મેં એમ કીધું ભલા માણસ તમે અન્ન જળ ત્યાગ કરો તો કોઈ જાડી ચામડીના તંત્રને શું ફેર પડે? એ એની દ્રષ્ટિએ ઇતિહાસનું સૌથી મોટું છે, એમાંય ના નહીં, પણ સરકારની દ્રષ્ટિએ પણ તબાહી પણ મોટી છે ને. આ જે માવઠું આવ્યું ને એ ઐતિહાસિક હતું, આવું માવઠું કોઈ દી નથી આવ્યું. પરેશ ગોસ્વામી એમ કહે છે કે ભાઈ તમે દસ હજાર કરોડ ફાળવ્યા ઓકે, પણ એક એની માગણી છે, એ બાકીની બે ત્રણ માગણી છે, પણ એમાંની એક થોડીક વાજીબ છે. શું કહે છે એ કે બે હેક્ટરના મર્યાદામાં તમે જે રીતે બાવીસ દૂને અડતાલીસ ચોવીસ દૂને અડતાલીસ હજાર રૂપિયા આપો છો, એણે મને કીધેલું કે સાહેબ લોચો થયો છે, કલેક્ટર કંઈક મંજૂરી નથી આપવાના. એટલે મેં એમ કીધું હાલો આ તો ગજબ કહેવાય ને, સામાન્ય કિસાન ભાઈઓની એક સભા હોય એમાં મંજૂરી ક્યાં તોડફોડ છે? તો પછી એ લોકો ખેતરમાં બધા આવી ગયા હોત, આખું પ્રધાનમંડળ વિસાવદરમાં કેમ આવી ગયું હતું? તમારે પાક લણવો હોય મતનો તો આખે આખી સરકાર વિસાવદરમાં આવી હતી કે નહીં? તો એ આવા બધા ઉલ્લુ બનાવીને સરકાર બધાની આંખે પાટા બાંધે. તો એટલે પરેશ ગોસ્વામીથી માંડીને પાલ આંબલિયા સુધીના લોકો કહે છે કે તમે એંસી લાખ કરોડ રૂપિયા અથવા તો એક પોઈન્ટ ચુમ્માસી લાખ, દરેક પોતપોતાના આંકડા અલગ અલગ બતાવે છે કે આટલા કરોડો રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કરી દો છો તો અમારા ત્રાણું હજાર કરોડ કેમ નહીં, અમારા એટલે કિસાનોના.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media. અમારી સાથે આજે વાતચીત માટે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર એવા જગદીશભાઈ મહેતા. સર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. આજે મુદ્દો સર છે, તમે વાકેફ છો જ આમ તો, પરેશ ગોસ્વામી હવામાન નિષ્ણાંત છે, પરંતુ ખેડૂત આગેવાન માટે પણ કામ કરતા, ખેડૂત આગેવાન તરીકે કામ પણ કરતા રહે છે. આજે તેમના દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું જુનાગઢ ખાતે કચેરીએ પહોંચીને, કલેક્ટર કચેરીએ પહોંચી ખેડૂતો પણ જોડાયા હતા અને વિડીયો વિડીયો કોલના માધ્યમથી તમે પણ જોડાયા હતા. સર, આ અલ્ટિમેટમને લઈને આ જે ખેડૂતોનું જે અત્યારે છેલ્લા કેટલાય સમયથી આખો મામલો ચાલી રહ્યો છે, આપના શું વિચાર છે, આપનું શું માનવું છે આ સમગ્ર મુદ્દાને લઈને? ખાસ તો પાક વીમા માફીને લઈને આખી વાત હતી, આપના વિચારો?
બેન, પરેશભાઈ હવામાન નિષ્ણાંત છે અને હવા નિષ્ણાંત એ છે. અત્યારે કઈ હવા ચાલે છે એ બે પ્રકારે છે. એને ખબર છે કે એક તો ઇસ્યુ અત્યંત સંવેદનશીલ પણ છે અને બિલકુલ હોટેસ્ટ ઇસ્યુ છે, એમાં કોઈ સંશય નથી. નહીંતર એનો પૂર્વાશ્રમમાં લગાવ ભારત આમ આદમી પાર્ટી તરફ હતો, પણ અત્યારે એ એમાંથી બાકાત થઈ ગયા. કોઈ વસ્તુ કોઈ પક્ષાપક્ષી નહીં, માત્ર સત્યનો પક્ષ અને ખેડૂતનો પક્ષ, આ બે મુદ્દે તેઓ શ્રી નીકળ્યા. એણે આવેદનપત્ર આપવાની વાત નથી કરી, એણે અલ્ટિમેટમ આપવાની વાત કરી. અત્યાર સુધી આવું રૂટીન ચાલતું હોય, આવેદનપત્ર આપે, ફોટા પાડે, કલેક્ટરથી માંડીને જે તે સંલગ્ન અધિકારી તમારું આવેદનપત્ર સ્વીકારે, તસવીર છપાઈ જાય ને વાત થાય પૂરી.
પરેશભાઈ જરાક નોખી માટીના છે, એણે આવેદનપત્ર પૂરતું સીમિત નથી રાખ્યું, આંદોલન આજથી શરૂ કર્યું અને એનો કોઈ નિર્ધારિત સમય નથી કે આમ સુધી ચાલશે. એણે કીધું કે દસ દિવસનું અલ્ટિમેટમ, એણે બે ત્રણ માંગ કરી છે, એ માંગમાં એણે દસ દિવસનું કે પંદર દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે સરકારને વિચારવાનું. એમાં એક વાત એની બહુ સારી ને સાચી પણ છે. આપણે બધા જ લોકો દસ હજાર કરોડનું એવું જે બોલીએ છીએ મીડિયા કે દસ હજાર, સરકાર તો બોલે જ બોલે અને સરકારની મીડિયા હોય એ પણ બોલે જ બોલે, પણ આપણા તમારા મારા જેવા લોકો પણ દસ હજાર કરોડનું એવું જે બોલીએ છીએ ત્યારે એ વાત થોડીક વિસરી જઈએ છીએ કે એના લાભાર્થીની સંખ્યા છપ્પન લાખ ખેડૂતો છે. એ કોઈ નથી બોલતા, બોલતા નથી અથવા તો ભાઈ છપ્પન, એ છપ્પન લાખે એવી રીતે બોલે છે ને, છપ્પન એટલે છપ્પન ફિફ્ટી સિક્સ જ હોય, fifty six lakhs farmers of Gujarat આ પીડિતો છે, છપ્પન લાખ લોકો. એને ભાગ્યા તમે દસ હજાર કરોડ કરો તો આપણે પંદરસો બે હજાર જે વીઘે કે છે એવું આવે. એટલે પેલી વાત તો એ, પણ ખેર સરકાર કંઈ ખેરાત ન કરે, જેમ ડાયરામાં આપણે ગોળ કરીએ એમ સરકાર આપી ન શકે, એ વાતે સમજવી જોઈએ. આપણે સમજીએ છીએ સરકારે, પણ સરકાર બિહારની હોય, બીજા કોઈ સામાન્ય પછાત બીજા જે રાજ્યો ગણાય છે એવી હોય તો ઠીક છે. તમે ગુજરાતને વિકાસનું રોલ મોડલ સ્ટેટ ગણાવો છો અને ઇકોનોમિક્સનું એન્જિન, અર્થશાસ્ત્રનું એન્જિન ગણાવો છો. ગુજરાત મોડેલ થકી તો આખા દેશમાં અને દુનિયામાં તમે તમે એટલે નરેન્દ્ર મોદી છવાઈ જાય છે. તો જો આપણે એવા સમૃદ્ધ હોઈએ તો દસ હજાર કરોડ એ પાસેરામાં પેલી પૂણી આપી ગણાય. જે રીતે તબાહી મચી છે, છપ્પન ટકા નુકસાન થયું છે, પાસઠ ટકા નુકસાન થયું છે છપ્પન લાખ ખેડૂતોનું. તો કે ભાઈ શું કહે છે પરેશ ગોસ્વામી કે તમે દસ હજાર કરોડનું આપ્યું ઠીક છે, અમુક નોર્મ્સ હોય છે, state disaster fund something something, એ સરકારના નોર્મ્સ, ટૂંકમાં કાયદા કાનૂન. ટેકનિકાલિટીમાં જવાની જરૂર નહીં. ઘણી વખત કેટલાક લોકો છે ને એટલું બધું ટેકનિકાલિટી વાત કરે કે સાંભળનારો પણ ગૂંચવાય છે કવિ શું કહેવા માગે છે. અને આપણે હળવી ભાષામાં કહીએ તો લોકો એમ કે તમે ડાયરાની ભાષામાં વાત કરો છો. હું એમ કહું ડાયરા નથી, તો ભાયડાની ભાષા છે. તમને સમજાવવું તો જોઈએ ને સમાજને હું કહેવા માગો છો. તમે બીજી કોઈને યોજનાથી શું મતલબ છે? ત્રણ હજાર રૂપિયા આવે એ પ્રધાનમંત્રી, તમે પૂછો જી કે કઈ યોજના નામ છે, હરામ બરોબર કોઈને ખબર હોય તો એ કે નરેન્દ્ર મોદી ત્યાંથી આવે છે, એટલું જ બોલે છે ને. પ્રધાનમંત્રી સન્માન વિકાસ યોજના એવું કોઈ બોલે? એને તો શું મતલબ છે? એ કાગળ ઉપરની વાતો છે. એટલે હું તમને કહું સ્ટેટ ડિઝાસ્ટર મોનિટરિંગ ફંડ ફલાણું એવું બધું ક્યાં લોચા લબાચા કરવાની જરૂર છે? એ નામ જે હોય તો હરિતારા નામ છે હજાર, ક્યાં નામે લખવી કંકોત્રી, સરકાર આપે હો વાત એક વાત, એ પછી જે ખાતામાંથી આપે તે ખાતામાંથી.
એટલે આપણે એમ કહીએ છીએ કે ભાઈ તમે એટલે કે સરકાર દસ હજાર કરોડ ફાળવા ઓકે, એ એની દ્રષ્ટિએ ઇતિહાસનું સૌથી મોટું છે, એમાંય ના નહીં, પણ સરકારની દ્રષ્ટિએ પણ તબાહી પણ મોટી છે ને. તમને કહું, એંસી વર્ષમાં આ જે માવઠું આવ્યું ને એ ઐતિહાસિક હતું. આવું માવઠું કોઈ દી નથી આવ્યું કે સૌરાષ્ટ્રની મોટા છ જે સાગરકાંઠાના જિલ્લા તો છોડો, મોટા ભાગનો સૌરાષ્ટ્રના વિસ્તારની આમ મોઢામાં કોળિયો આવ્યો અને ઝૂંટવી ગયું. તો ઐતિહાસિક ઈ છે. અગિયાર વર્ષમાં ખેતીને લગતા બિયારણ, એની જંતુનાશક દવા, એની મજૂરી, ખાતર, આ બધાના ભાવ જે વધી ગયા ને એ ઐતિહાસિક રીતે વધારો થયો છે. એ ચાર ચાર પાંચ પાંચ ગણા વધી ગયા ભાવ. સાત સાત સિઝનથી જે વરસાદ આડો અવળો પડવાનો શરૂ થયો, ધાર્યો વરસાદ નથી થતો સિઝનને જોઈએ એવો. હવે એ કુદરતનો કરિશ્મા છે કે વાંક છે કે જે ગણો તે, પણ આપણે તો લાચારી ને, એટલે કિસાન સાત સાત સિઝનથી આ રીતને મુશ્કેલી છે. એટલે આ સમાજ જે વિપક્ષોથી માંડીને પરેશ ગોસ્વામી સુધીના લોકો શું કહે છે કે ભાઈ તમે એમ માનતા નહીં કે કિસાનોને હંમેશા, જો એક શબ્દ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાએ વાપરેલો કે કિસાનોને તો બધી ભૂખ છે, એટલે આમ જોવા તો એ એમ કહેવા માગે કે ગમે એટલું આપો એટલું ઓછું, એને તો જેમ અજગર છે ડકારે ન ખાઈને એમને ગળી જાય એમ ગળી જાય. એ બહુ ખરાબ શબ્દ પણ છે, એમ કહેવાય પણ નહીં. એને ભૂખ નથી, તમે ભૂખની ભાજી છુઓ. સરકાર કિસાન તો ભાઈ આપણે બધા જ જાણીએ છીએ, અનાજ પેદા કંઈક કંપનીમાં થોડું થશે, સિમેન્ટ પેદા થશે, લોખંડ પેદા થશે, સોનાની ખાણો છે, અનાજ તો કિસાન જ પેદા કરવાનો. તો આપણે પણ જે તે સમયે એમ વાત, આપણે ઇન the sense media, કે ભાઈ તમે અત્યારે અમારા ખેતરે ખેતરે ખરખરા હાલે છે અને તમે કેવડિયા કોલોનીમાં બાવીસો રૂપિયાની ડીશ ઝાપટો છે, યોગ્ય નથી. એના કરતાં એ ડીંડક બંધ કરો ને એના પૈસા અહીંયા ટ્રાન્સફર કરો. અને તમે ફેરકણા લઈને દિલ્હીથી અહીં સુધી આવ્યા છો તો બે અહીંયા આવો, અહીંયા હેલીપેડ છે, ઉતરો અહીંયા, અને બે ખેડૂતને ખંભે હાથ મૂકીને કહો કે ભાઈ કુદરત રૂઠ્યો છે, આ તમારો ભેરું નહીં. ભેરું એટલે સરકાર, નરેન્દ્ર મોદી જે ગુજરાતને પોતાના પનોતા પુત્રથી માંડીને બધું કહે છે. બેનુંને કીધું હતું ટપાલ લખો, હવે ટપાલનો ક્યાં સવાલ છે, આ તમારી સામે તો ખરખરાના મેલા તો આવી ગયા છે. તો પરેશ ગોસ્વામી એમ કહે છે કે ભાઈ તમે દસ હજાર કરોડ ફાળવા ઓકે, પણ એક એની માગણી છે, એ બાકીની બે ત્રણ માગણી છે, પણ એમાંની એક થોડીક વાજીબ છે. શું કહે છે એ કે બે હેક્ટરના મર્યાદામાં તમે જે રીતે બાવીસ દૂને અડતાલીસ, ચોવીસ દૂને અડતાલીસ હજાર રૂપિયા આપો છો, બે હેક્ટરની મર્યાદા, ભલે ને દસ હેક્ટર હોય, મળવાના બે જ હેક્ટરના, એ કન્ફર્મ મર્યાદા.
એવી રીતે એ એમ કહે છે કે તમે પાક ધિરાણ, જો શબ્દ આ બહુ સમજવા જેવું છે, ઘર જે જુદી વાત છે, અચ્છા તમારો પાકનું અત્યારે નુકસાન થયું એ જુદી વાત છે અને પાક ધિરાણની માગણી કરે છે એ જુદી વાત છે. અત્યારે જે દસ હજાર કરોડ છે શેના છે? તમારો પાક ઢસડાઈ ગયો, પાણીમાં વયો ગયો, સત્યાનાશ થઈ ગયો, ટૂંકમાં આપણા ઘરમાંથી કોઈ સોનું લૂંટી જાય એના જેવી વાત છે, ચોર. પણ તમે સોનું લેવા માટે થઈને જે મહેનત કરી હોય, તમારા આખા પરિવારે ભેગા થઈને દસ તોલા સોનું લેવા માટે કોક પાસેથી ઉછીના લીધા, કરકસર કરી, ઘરમાં અમુક વસ્તુ વાપરી નહીં, અમુક જૂની હતી વેચી નાખી, એ બધું કર્યું ત્યારે દસ તોલા આવ્યું હતું. દસ તોલા હોઈ ગયું, એમાંથી તમે વીસ ટકા નફો આપો, સરકાર આપે તો એંસી ટકાનું શું? એ તો અમારે ગયા જ ને. એટલે આ લોકો એમ કહે છે કે ભાઈ ખેડૂતોએ સહકારી મંડળીઓ, બેંકો જે હોય એની પાસેથી ધિરાણ લીધું હોય સાત ટકાના દરે અને બાકી નેશનલાઇઝ બેંકોના પાંચથી ચારથી પાંચ ટકાના દરે, ટૂંકમાં એ ધિરાણ લીધું હોય. અને સરકારની યોજના પ્રમાણે કોઈ પણ માણસ ધિરાણ લે ને તો નિયમ શું છે, ત્રણ લાખ પહેલાં એક લાખનું ધિરાણ લે, એ હપ્તા તમે બરાબર ભરી દો એટલે તમને બીજા બે લાખનું મળે વિધાઉટ એની ગેરંટી, કોઈ ગેરંટી વેરંટી નહીં એમ સરકાર માને છે. પણ એ ભરી દો એનો અર્થ તમે સજ્જન છુઓ તો જ ભરી દીધા હોય રેગ્યુલર, એટલે આપોઆપ તમે સજ્જનતામાં ખપી જાઓ એટલે બીજા બે લાખ મળે, ટોટલ ત્રણ લાખ રૂપિયા એ કે મળે. અને પછી સરકારે શું કીધું, એક વખત તમે ત્રણ લાખ ભરી દો પછી એને વ્યાજની જે રકમ તમે ભરી છે એ કોણ આપશે? કેન્દ્ર અને રાજ્ય બે સરકાર ભેગી થઈ અને એ વ્યાજની રકમ તમારા ખાતામાં નાખી દે. એમાં કેન્દ્ર સરકારના ચાર ટકા કે ત્રણથી ચાર ટકા, બાકી રાજ્ય સરકારના. હા બોલજો, આ બધું બહુ સમજવા જેવો ડખો છે, તમે બહુ ઊંડા ઉતરો તો ખબર પડે. જે માગણી અત્યારે પરેશ ગોસ્વામી કરે છે એ કે જે લોકોએ ધિરાણ લીધું, લોન ભરી દીધી, એ તો પતી ગયું, તે પછી પાક હતો એમાંથી એને વળતર હતો એ પાકે વયો ગયો. તો આ પાકના નિમિત્તે તમે દસ હજાર કરોડ આપ્યા, જે અમને લોકોને પંદરસો બે હજાર રૂપિયા વીઘે મળે એમ છે, જેની કોઈ મતલબ નથી. પણ તમે એક કામ કરો, જો તમારે ખરા અર્થમાં ખેડૂતોની મદદ જ કરવી હોય તો પાક ધિરાણ અમે જે લીધું એને પણ તમે મહત્તમ બે હેક્ટરમાં, તમે અત્યારે બે હેક્ટરમાં જ આપો છો ને અડતાલીસ હજાર રૂપિયા, તો અમારી પાસે ભલે દસ હેક્ટર હોય, તમે બે હેક્ટરમાં જેટલું પાક ધિરાણ અમે ટોટલ લીધું હોય, ધારો કે દસ લાખ લીધા કે પંદર લાખ લીધા, પણ બે હેક્ટરની દ્રષ્ટિએ ત્રણ લાખ જેટલું થાય, તો એણે સરકારને કીધું કે તમે ત્રણ લાખ સુધીનું પાક ધિરાણ પણ માફ કરો, કારણ કે અમે બેંકમાંથી લોન લીધી હોય, એનું અમે ખાતર લીધું, બિયારણ લીધું, મજૂરી લીધી, બધું વાવ્યું, કાર્યું, ઉગ્યું, બધું કર્યું, પછી તણાઈ ગયું, તો આ તો ખર્ચો થયો જ ને અમારો, એ ક્યાં ગયો? એ કારણ કે આ તો સિઝન આખી નિષ્ફળ જ ગઈ છે. સામાન્ય રીતે ભૂકંપ થાય છે એમ. એટલે એની માગણી છે, બે ત્રણ માગણીમાંની એક આ છે મહત્તમ માગણી કે તમે ધિરાણના પૈસા પણ આપો.
એ માગણી સાથે એણે અલ્ટિમેટમ આપ્યું છે દસ પંદર દિવસનું. કલેક્ટર કચેરીએ ગયા, આવેદનપત્ર આપ્યું. પહેલાં તો એને મંજૂરી નથી મળવાની, એટલે આજ સવારે મારા અમારા પ્રવીણભાઈ આસોદરિયા અમારા એક કૃષિ તજજ્ઞ છે, અમારા મિત્ર છે, એણે મને કીધેલું કે સાહેબ લોચો થયો છે, કલેક્ટર કંઈક મંજૂરી નથી આપવાના. એટલે મેં એમ કીધું હાલો આ તો ગજબ કહેવાય ને, સામાન્ય કિસાન ભાઈઓની એક સભા હોય એમાં મંજૂરી ક્યાં તોડફોડ છે અને એમાં મંજૂરી નહીં આપે, વાત તો શું ભાષણ કરશે કે બીજું કાંઈ? તો ભાષણમાં એની વાતો કરવાની. એ પરેશ ગોસ્વામી જેવો ગોપાલ ઇટાલિયા હોય તો હજી તમે આમ આદમી પાર્ટી ગણો, અમિતભાઈ ચાવડા હોય તો કોંગ્રેસ ગણો, આ તો હવામાન શાસ્ત્રી છે સીધી રીતે. તો તો મને આશ્ચર્ય થયું, એટલે મેં એટલા માટે ફોન કર્યો હતો પ્રવીણભાઈ આસોદરિયાને. મને ખબર નથી કે ત્યાં કાર્યક્રમ ચાલુ છે કે બંધ છે કે શું છે, પણ યોગાનુયોગ કાર્યક્રમ ચાલુ પણ હતો અને ભાઈ પ્રવીણભાઈ આસોદરિયા એ સંકલન કરતા હતા અને એણે મને કીધું સાહેબ કાર્યક્રમ ચાલુ છે અને હું ફોન આપું એમ કરીને એણે ભાઈને ફોન આપ્યો. મેં તો ફોન એટલા માટે કર્યો કે ભાઈ એક મેસેજ આપવો હતો કે જે રીતે પરેશ ગોસ્વામી અન્ન જળ ત્યાગની વાત કરવાના હતા આજથી, તો મેં એમ કીધું ભલા માણસ તમે અન્ન જળ ત્યાગ કરો તો કોઈ જાડી ચામડીના તંત્રને શું ફેર પડે? હવે એ જમાનો વયો ગયો સંવેદનશીલતાનો. જો સંવેદનાપૂર્ણ જીવન હોત સરકારનું તો તો એ અહીંયા કેવડિયા કોલોનીમાં સરપે ટોપી લાલ હાથ મેં રેશમ કા રૂમાલ એવું નાચા કૂદા ન હોત ને, તો પછી એ લોકો ખેતરમાં બધા આવી ગયા હોત. આખું પ્રધાનમંડળ વિસાવદરમાં કેમ આવી ગયું હતું? તમારે પાક લણવો હોય મતનો તો આખે આખી સરકાર વિસાવદરમાં આવી હતી કે નહીં? આખે આખી સરકાર, બરાબર. અટાણે કેમ નહીં? અટાણે બધા કેવડિયા કોલોનીમાં બે બે હજારની થાળી માલપુવાની દાબબાને ટેસડા કરવા. તો તમને એ કેમ ન હુજે ભાઈ અત્યારે સૌરાષ્ટ્રનો અને ગુજરાતનો ખેડૂત એ મુંજા મુશ્કેલીમાં છે અને આ કેવડિયા કોલોનીનો કાર્યક્રમ કોઈ રાષ્ટ્રીય પર્વ નથી, પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી જાન્યુઆરી કે એ કરવો જ પડે, એ તો તમે ઊભું કરેલું એક વ્યવસ્થા છે. તો સરદાર પટેલની પ્રતિમા એકસો ને બ્યાસી ફૂટની છે, એ તો તમારું માપ છે. અમારા હૃદયમાં તો એ આકાશ સુધી છે, sky is the limit. Sardar પટેલને આપણી ફૂટપટ્ટીથી માપી શકાય એમ છે? એવડી મહાન હસ્તીને તો એકસો બ્યાસી ક્યાં હોતા હે? એકસો ને બ્યાસી પેઢી ખતમ થાય તો સરદાર પટેલનું નામ ખતમ નહીં થાય, સમજી લો. એનું એટલું યોગદાન છે, દરેકના હૃદયમાં છે. પણ તમે કર્યું તો સારું કર્યું, ટુરિઝમ પુશ અહીંયા એ આખું તમે બનાવ્યું છે, એમાં કોઈ ના નથી, વિશ્વભરના લોકો આવે સરદારની પ્રતિમા જુએ, ઓકે. પણ ત્યાં કાર્યક્રમમાં નાચી કૂદી લેવું એ ફરજિયાત નહોતું, કારણ કે અમારા ઘરે ખરખરો હતો એમ કહું. આપણા ઘરે સારો પ્રસંગ હોય ને બાજુમાં કોઈનો માઠો પ્રસંગ હોય તો આપણને અધિકાર તો ખરો ડિસ્કો કરવાનો, ડીજે વગાડવાનો, પણ બાજુમાં મરણ થયું તો આપણે માનવતાના નાતે નથી આપણે કરી નાખતા ધીમું કે ભાઈ એને ત્યાં મરણ થયું ખરાબ લાગે, એ માનવતાના નાતે કોઈ નિયમ તો છે નહીં, અધિકાર તો બેયને છે, ભાઈ તમારે ત્યાં મરણ થયું હું શું કરું, મારે પેલા દીકરાના લગ્ન છે લ્યો તો હું ડિસ્કો ન કરું, પણ એવું ન હાલે. એવી રીતના અમે એમ કીધું હતું કે તમે અત્યારે જ્યારે કેવડિયા કોલોનીમાં ડિસ્કો કરી રહ્યા છો, વન કાઇન્ડ ઓફ ડિસ્કો જ કહેવાય, એ સરકારી તામજામ છે તો એ ડિસ્કો. તો કીધું તમે ત્યાં અત્યારે ડિસ્કો કરો છો ને અમારા માણસો અહીંયા ડુસકા ભરે છે, ખેતરે ખેતરે. તો ભાઈ તમે આવો રૂમાલ લઈને એના ડુસકા છાના રાખો એને અને મદદ કરો, અને બે હજાર કરોડ ન્યા વાપરો, અહીંયા દ્યો વધારે, શું ફેર પડે? અને ઉલટાનું તમે જો એ નાબૂદ કર્યું હોત, કાર્યક્રમ કેન્સલ કર્યો હોત, અનેક વખતે થાય છે ને, વડાપ્રધાન આવવાના હોય, તંબુ તણાઈ ગયા હોય, બધું થઈ ગયું, ઘણી વખત છેલ્લી ઘડીએ રદ નથી થતા, તો આ બધા પૈસા પાણીમાં નથી જતા, તો તેથી કેમ કંઈ વાંધો નથી આવતો? તો આવા સમયે જ્યારે આવું માવઠું અનાયાસે આવી ગયું છે, તો તમારે એમ કરવાની જરૂર હતી કે કેવડિયા કોલોનીનું ડીંડક બંધ કરી અને અહીંયા તમારે ખેડૂતોને અહીંયા ઘરે ઘરે કે ગામડે ગામડે ખેતરે ખેતરે મંત્રીઓને મોકલવાની જરૂર હતી અને મંત્રીઓ એના ખભે હાથ મૂકીને વાત કરવાની હતી. એને કર્યા વગર દસ હજાર કરોડનું જાહેર કર્યું, ઉપકાર કર્યો હોય એમ જાહેર કરે કે ભારતના ઇતિહાસમાં આ સૌથી બીજું મોટું રાહત પેકેજ છે, કારણ કે મહારાષ્ટ્ર સરકારે એકત્રીસ હજાર કરોડનું એક જમાનામાં કરેલું, એ પછી આ દસ હજાર કરોડનું મોટું છે. પણ ઓકે, પણ મેં આપને ગણાવ્યા કે તમે જે ઐતિહાસિક પેકેજ કહો છો તો નુકસાની પણ ઐતિહાસિક છે ને. એંસી વર્ષમાં આવું માવઠું નથી થયું, હાથ હાથ સિઝન આવી કોઈ નિષ્ફળ નથી થઈ. તમે છેલ્લા અગિયાર વર્ષમાં ઉદ્યોગપતિઓનું પચીસ લાખ કરોડ એક અને બીજા કોર્પોરેટ ટેક્સ નાબૂદ કર્યો, ત્રીસમાંથી બાવીસ ટકા કર્યો, આઠ ટકા ઓછો કર્યો, એના ચુમ્માલીસ લાખ કરોડ જેવું થાય. બેયનું ડીંડક ભેગું થાય તો એંસી લાખ કરોડ રૂપિયા થાય. એ તમે બુદ્ધિપૂર્વક કેન્સલ કર્યા, માફ કર્યા. નિર્મલા સીતારામજી શું કહે છે આપણા નાણામંત્રી શ્રી, જુઓ આ બધા કેવા બૌદ્ધિકો છે અને કેવું સમાજને ઊંધા ચશ્મા પહેરાવે છે. નિર્મલા સીતારામજીએ એમ કીધું કે અમે એક પણ પૈસો કિસાનોનો માફ કર્યો નથી, એક રૂપિયોય નહીં. વિરોધ પક્ષો ખોટું બોલે છે. તો આપણને શોખ થાય કે ભાઈ આજે આ સામાન્ય માણસ તો આપણા તમારા મારા જેવા કદાચ લચ્છા મારી દે, પણ જે લોકો આમાં અભ્યાસુ છે, અર્થશાસ્ત્રી આપણા છે હેમંત કુમાર શાહ, ત્યાંથી શરૂ કરીને પાલભાઈ આંબલિયા સુધીના, આ બધાય કંઈ હાવ હવાબાજી ન કરે, એ લોકો અભ્યાસુ છે. તો સમથિંગ એણે વિચારીને કીધું હોય, એણે આંકડા બહાર પાડ્યા છે કે ભાઈ તમે આ રીતે કોર્પોરેટ ટેક્સ ઘટાડીને આટલા લાખ કરોડ અને તમે વ્યાજ બધા જે દેણા હતા ઉદ્યોગપતિના એ એ બેના ભેગા કરો તો એ અંદાજે એંસી લાખ કરોડ રૂપિયા તમે લોકોએ ઉદ્યોગપતિના માફ કર્યા. આવું ઢંઢેરા પીટાણા આખા દુનિયાના તમામ મીડિયામાં. પછી નિર્મલાજી પ્રગટ્યા અને એણે એમ કીધું કે આ વાત ખોટી છે, અમે એક પણ રૂપિયો કોઈનો માફ કર્યો નથી. તો આપણને આશ્ચર્ય થાય કે આટલું મોટું ધુપ્પલ ચાલે, એંસી લાખ કરોડ રૂપિયાની વાત છે, કાંઈ બે પાંચની તો છે નહીં. તો એણે શું કીધું કે અમે માફ નથી કર્યા. તો બધાએ પ્રશ્ન પૂછ્યો તો શું કર્યું? એણે કીધું અમે રાઇટ ઓફ કર્યા.
હવે એ પાછો નવો ડખો આવ્યો, પ્રશ્ન નવો થયો. રાઇટ ઓફ એટલે શું? રાઇટ ઓફ એટલે શું? સસરાને હોય ને સસરા, એનું તમે માન જાળવો. આમ લાજ કાઢીને ગાળ્યું દો તો અપમાન ન થયું કહેવાય? તો કે ના, મેં તો લાજ કાઢીને ગાળ દીધી, એટલે સસરાનું માને રાખ્યું અને ગાળે દીધી. એટલે આપણે ગાળ જ કહેવાય, તમે આમ કરો કે તેમ કરો. સસરાનું માન કેમ રાખવાનું હોય? તમે ઉઘાડે માથે ભલે નહીં હોય પણ તમે એને આદર કરો તો ઠીક છે. લાજ કાઢીને ગાળ દો તો વાત તો એ જ થઈ કે બીજું કોઈ. આ લાજ કાઢીને ગાળ ખાધવા એના જેવી વાત છે રાઇટ ઓફ એટલે. રાઇટ ઓફ એટલે શું? એ એમ કહે છે કે અમે ચોપડે જગદીશભાઈની પાસે દસ હજાર રૂપિયા માગીએ છીએ, અમારા ચોપડે જમા બોલે છે કે જગદીશભાઈ પાસે લેણું છે. પણ આપણે એને પૂછીએ કે એ રાઇટ ઓફ થઈ ગયા, રાઇટ ઓફનું ખાતું પાડે જગદીશભાઈનું દસ હજાર રૂપિયા, પણ આપણે એમ કે ક્યારે આવવાના? ના, આવવાના કોઈ દી નથી. તો એનો મતલબ હું આપણા પિતૃના ફોટા હોય ને તમે અહીંયા થાળ ધરો શ્રાદ્ધ વખતે, એમાંથી એક બટકું ખાવાના. પછી આપણે એમ કહીએ કે જુઓ મારા પપ્પા આવ્યા, મામા આવ્યા, બાપા આવ્યા, માડી આવ્યા, કાકા આવ્યા, વાત બધી સાચી, ખાલી માનસિકતા જ ને, એક બટકું ખાવાના તો છે નહીં. તો તમે એમ કહો કે બાપુજીને જમાડ્યા, બાને જમાડ્યા, પિતૃમાં અમારા સોળ જણાને જમાડ્યા, પણ તમારે એકને જ થાળી, કારણ કે એક બટકું પણ કોઈ આમ તો ખાવાનું નથી, ખાલી માત્ર તો વાત તો આમ જ છે ને, એક વિઝ્યુઅલ તમારા મગજમાં કલ્પના કરવાની. એમાં રાઇટ ઓફ એવું છે, આ ફલાણા ઉદ્યોગ પાસે પણ આટલા લાખ, ઢીકણા ઉદ્યોગ પાસે આટલા લાખ, એ ખાલી ચોપડા ઉપર, પણ બાકી હાથ કે નથી ઓલો ભાઈ આપવાનો નથી, તમારે કોઈ દી લેવાની અપેક્ષા, તો એ રાઇટ ઓફ કયો કે ભલે નામ ગમે એ આપો, શું ફેર પડે? તમે દેડકાને ગમે એટલું ગળું ફૂલાવે તો કંઈક આખલો થોડો થઈ જાય, ગમે એમ હોય તો. તો એ આવા બધા ઉલ્લુ બનાવીને સરકાર બધાની આંખે પાટા બાંધે. તો એટલે પરેશ ગોસ્વામીથી માંડીને પાલ આંબલિયા સુધીના લોકો કહે છે કે તમે એંસી લાખ કરોડ રૂપિયા અથવા તો એક પોઈન્ટ ચુમ્માસી લાખ, દરેક પોતપોતાના આંકડા અલગ અલગ બતાવે છે કે આટલા કરોડો રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કરી દો છો, તો અમારા ત્રાણું હજાર કરોડ કેમ નહીં, અમારા એટલે કિસાનોના. બસ આટલી એની વાત છે. એ વાતને લઈને આજે ત્યાં નીકળ્યા, જુનાગઢથી શરૂ કર્યું, કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને હવે જોઈએ શું થાય છે તે. જી
બિલકુલ સર, અમારા આ સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર. તો Paresh Goswami દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે.
જી નમસ્કાર સર.
આગામી સમયમાં જોવું રહેશે કે સરકાર તરફથી આ અલ્ટિમેટમનો શું જવાબ આપવામાં આવે છે અને આગળ શું કાર્યવાહી થાય છે. અમારી ચેનલ જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.